જય સ્વામિનારાયણ. મહાશિવરાત્રિ એ શિવજીના ભક્તો માટે એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે ભગવાન શિવની પૂજા અને ઉપવાસ કરવાથી પાપો નાશ પામે છે અને ભક્તોને આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિના રોજ એક ખૂબ મહત્વની ઘટના પણ થઈ છે, જે ખૂબ ચર્ચામાં રહેતી છે. આ દિવસે નંદીજીને ભગવાન શિવના કાનમાં ત્રણ શબ્દો બોલવા માટે અનુકમાવવામાં આવ્યા હતા. આ ત્રણ શબ્દોનું મહત્વ ખૂબ જ ઊંડું અને વિધાનાત્મક છે, જે શિવજીના ભક્તો માટે અનેક રહસ્યો અને ઉપદેશો છુપાવ્યા છે. પ્રથમ શબ્દ છે ઘોષ. આ શબ્દનો અર્થ છે અવાજ અથવા ધ્વનિ. જ્યારે નંદીજી આ શબ્દને ભગવાન શિવના કાનમાં બોલે છે, તે સમયે યુનિવર્સમાં અવાજનો એક વિશેષ મહત્વ છે. આ અવાજના માધ્યમથી વિશ્વમાં થતી તમામ ક્રિયાઓ અને ગતિની શરૂઆત થાય છે. નંદીજી દ્વારા બોલાયેલો અવાજ જીવન અને અસ્તિત્વના મૂળ તત્વને દર્શાવે છે. જે રીતે અવાજ દુનિયાની ગતિ અને અનિવાર્ય પ્રકૃતિને સંકેત આપે છે, તે રીતે આ શબ્દ જીવનના દરેક દિશામાં અવિશ્વસનીય શક્તિ અને પોષણનો પ્રતીક છે. બીજું શબ્દ છે પદમ. આ શબ્દનો અર્થ છે કમળ. કમળ એક પવિત્ર અને અસ્થિર પરિસ્થિતિમાં પણ વિકસતા છે, તેમ જ ભગવાન શિવ દ્વારા નંદીજીને આ શબ્દ બોલાવવાનો સંદેશ છે. આ શબ્દ આધ્યાત્મિક માર્ગદર્શન છે, જે દર્શાવે છે કે પાવનતા અને પવિત્રતા દુઃખ અને સંઘર્ષમાં પણ પાયાની સ્થિતિશીલતા અને ઉદય પ્રાપ્ત કરી શકે છે. પદમ સ્વભાવથી સુંદર અને મજબૂત છે. જે રીતે શિવજી ભક્તોને આધ્યાત્મિક માર્ગ પર દોરતા રહે છે, તેમ આ શબ્દ ભક્તોના જીવનમાં સત્ય, પ્રેમ અને દયાનું પ્રતીક બની રહે છે. ત્રીજું શબ્દ છે મંત્ર. મંત્ર એ પવિત્ર ધ્વનિ છે જે ભક્તોને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. આ મંત્ર ભગવાન શિવના પ્રેમ અને કૃપાને પામવામાં એક મહત્વપૂર્ણ સાધન છે. નંદીજીના કાનમાં આ મંત્રનો ઉચ્ચાર શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે છે, જે ભક્તોને આત્મિક અને ભૌતિક શાંતિ પ્રદાન કરે છે. આ મંત્ર જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને નિર્ભયતા લાવવાનો ઉત્તમ સાધન છે. આ ત્રણ શબ્દોનું સમાવેશ એ દર્શાવે છે કે કેવી રીતે નંદીજી શિવજીના તમામ જ્ઞાન અને શક્તિઓને પોતાની ભાષામાં વ્યક્ત કરે છે. આ ભૂમિકાને કારણે મહાશિવરાત્રિ પર આ ત્રણ શબ્દોને ધ્યાનમાં રાખીને પૂજાનું મહત્વ ખૂબ વધારી દે છે. મહાશિવરાત્રિ બે હજાર પચીસ એ એવું એક પવિત્ર અને વિલક્ષણ તહેવાર છે, જે પ્રત્યેક શિવભક્ત માટે આદર અને શ્રદ્ધાની એક દ્રષ્ટિ છે.
બે હજાર પચીસમાં આ પવિત્ર દિવસ વધુ વિશિષ્ટ બની રહ્યો છે અને એ માટે ભક્તોને તેના ધર્મ, શ્રદ્ધા અને આધ્યાત્મિકતા માટે એક ખાસ અનુક્રમણિકા મળી રહી છે. મહાશિવરાત્રિ એ બેસી જવાનું અને જીવનના સઘનતા અને મૌનને સમજવાનો દિવસ છે, જ્યાં દરેક શિવભક્ત પોતાના અંતરાત્માને ભગવાન શિવ સાથે જોડવા માટે યોગ, પૂજા અને આરાધના કરવો છે. મહાશિવરાત્રિ બે હજાર પચીસના દિવસે ભગવાન શિવના ભક્તો તેમના શ્રદ્ધા અને પવિત્રતા સાથે સાથે ભગવાન શિવની ઉપાસના માટે એક આધ્યાત્મિક માર્ગ પસંદ કરી રહ્યા છે. આ દિવસે ભક્તો શિવજીના મંદિરોમાં બેસી ઉપવાસ અને જાપ દ્વારા મન, મૌખિક અને શારીરિક શ્રદ્ધાને વ્યક્ત કરવાના પ્રયત્નમાં છે. આ આદરપૂર્વકના સમય દરમિયાન ભગવાન શિવની આરાધના સાથે ભક્તો પોતાના ભીતર દાખલ થઈ પોતાની લાગણીઓ અને વિશ્વના કારણો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બે હજાર પચીસમાં આ મહાશિવરાત્રિ એવું એક મોકો આપે છે કે ભક્તો ખાલી આજે જ નહીં, પરંતુ દરરોજ પોતાના જીવનમાં પવિત્રતા અને શ્રદ્ધાનો અભ્યાસ કરે. આ દિવસે નમ્રતા, સત્ય, પ્રેમ અને કરુણા જેવા ગુણોને જીવંત બનાવવો અને ભક્તિનો ઊંડો અભ્યાસ કરવો એ તે અત્યંત મહત્વપૂર્ણ છે. ભગવાન શિવના શાસ્ત્રો અને આધ્યાત્મિક મંત્રો ભક્તોને સત્કર્મો માટે પ્રેરણા આપતા રહે છે અને આ દિવસે લોકો માટે આત્મવિશ્વાસ, શાંતિ અને જ્ઞાન પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ સમય છે. હવે બે હજાર પચીસની મહાશિવરાત્રિની શુભ અવસરે નંદીજીના કાનમાં બોલાવેલા ત્રણ શબ્દો ઘોષ, પદમ અને મંત્રના મકસદોને સમજવું વધુ અગત્યનું બની જાય છે. દરેક શબ્દનું આધ્યાત્મિક અને વૈશ્વિક મહત્વ, જે નંદીજી દ્વારા ભગવાન શિવના કાનમાં જણાવવામાં આવ્યું છે, તે હવે વધુ ઊંડાઈ અને પરિપક્વતા સાથે પ્રકટ થઈ રહ્યો છે. ઘોષ, આ અવાજ એ માત્ર અવાજ નથી, પરંતુ વિશ્વમાં દરેક સૃષ્ટિ, ક્રિયા અને ગતિના આધારે આ અવાજનો અર્થ એ છે કે દરેક જીવ, દરેક જીવંત પ્રાણી તેમજ દરેક પદાર્થમાં ભગવાન શિવની ભક્તિ અને શાંતિની ધ્વનિ છુપાઈ છે. આ અવાજ એ છે જે જીવનના દરેક અવસ્થામાં જન્મ, મૌન, સંકલ્પ અને વિમુક્તિનો સંકેત આપે છે. બે હજાર પચીસની મહાશિવરાત્રિ પર આ અવાજ નવા આરંભનો, નવા જીવનનો અને નવી શક્તિનો સંકેત બની રહ્યો છે. પદમ, કમળ, આ શબ્દ આધ્યાત્મિક ઊંચાઈ, પવિત્રતા અને લાઈફના ઉચ્ચતમ ધ્યેયના સંકેત તરીકે જીવનમાં છે. બે હજાર પચીસના મહાશિવરાત્રિમાં પદમ એ સિમ્બોલાઇઝ કરે છે કે ભક્તોને જીવનના પવનમાં ઊભા રહીને સમાજના વિખંડિત પરિસ્થિતિમાં પણ પવિત્રતા અને આધ્યાત્મિક શાંતિ મેળવવી છે.
કમળનો મંતવ્ય એ છે કે ભગવાન શિવના ભક્તો તેમના જીવનમાં અને કર્મોમાં ઉત્કૃષ્ટતા, શ્રદ્ધા અને દયાના ગુણોને આત્મસાત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. મંત્ર. આ પવિત્ર મંત્ર માત્ર શબ્દ નથી, પરંતુ એ એક શ્રદ્ધા, દયાળુતા અને એકરૂપતાના ગુણોથી સંપૂર્ણ છે. બે હજાર પચીસની મહાશિવરાત્રિએ ભક્તોને મંત્રોના આરાધનામાં વધુ ઊર્જા અને શક્તિ પ્રદાન કરવી છે. મંત્ર એ એ પ્રકારની શક્તિ છે જે જીવનમાં ભયમુક્તતા અને આત્મવિશ્વાસ લાવે છે. ભગવાન શિવના મંત્રોને હૃદયપૂર્વક જાપ કરીને ભક્તો આ શક્તિ અને જ્ઞાન પ્રાપ્ત કરે છે. આ મહાશિવરાત્રિ બે હજાર પચીસ પર જે આશાવાદ અને પ્રાર્થના લાવે છે, તે ભગવાન શિવના ભક્તો માટે ભગવાન સાથે જોડાવવાનો શ્રેષ્ઠ સમય છે. નંદીજીના કાનમાં બોલાવેલા આ ત્રણ શબ્દો બે હજાર પચીસની શિવરાત્રિમાં માત્ર આધ્યાત્મિક ઉન્નતિ માટે સહાયરૂપ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં પવિત્રતા અને તાત્કાલિક બદલાવ લાવવાની દ્રષ્ટિ પણ આપી રહ્યા છે. મહાશિવરાત્રિ બે હજાર પચીસ એ ભક્તિ, તપસ્યા અને શિવકૃપાનો મહાન પર્વ છે. આ દિવ્ય રાત્રિએ ભક્તો ભગવાન શિવની આરાધનામાં લીન થઈ તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપવાસ, જાગરણ અને મંત્રોચ્ચાર કરે છે. નંદીજીના કાનમાં બોલાયેલા ત્રણ પવિત્ર શબ્દો શિવતત્વને સમર્પિત જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ શબ્દો માત્ર ધાર્મિક રૂપક નથી, પણ જીવનમાં સત્ય, શાંતિ અને નિર્ભયતા લાવવા માટેનો સંદેશ છે. બે હજાર પચીસની મહાશિવરાત્રિ એ દરેક ભક્ત માટે ભગવાન શિવ સાથે આંતરિક જોડાણ બાંધવાનો અનોખો અવસર છે, જ્યાં સમર્પણ અને શ્રદ્ધા દ્વારા જીવનમાં નવો પ્રકાશ આવે છે. આ પાવન દિવસે શિવભક્તોએ શિવતત્વને પોતાના વિચારો, કર્મો અને હૃદયમાં સ્થાપિત કરીને પોતાના જીવનને શ્રેષ્ઠ દિશા આપવી જોઈએ. ભગવાન શંકરની કૃપાથી દરેક ભક્તના દુઃખ દૂર થાય, જીવનમાં સમૃદ્ધિ આવે અને સકારાત્મકતા હંમેશા સાથ આપે. આ વિડિયો જોવા બદલ હૃદયપૂર્વક આભાર. આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતા લક્ષ્મીજીની અક્ષય કૃપા બની રહે એવી પ્રાર્થના સાથે આજના વિડિયોને પૂરો કરીએ. ફરી એકવાર નવા અને રસપ્રદ વિડિયોમાં મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય સ્વામિનારાયણ, જય મહાદેવ, જય શંભુ. શુભ મહાશિવરાત્રિ બે હજાર.